હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આજે આપણે જોવાના છીએ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા દ્વારા લેવાયેલા ધોરણ આઠના ગણિત વિષયના પેપર સોલ્યુશનની. જો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ પહેલાં આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે આગળ વધીએ વિડીયોની અંદર, જેની અંદર ધોરણ આઠના ગણિત વિષયના પેપર સોલ્યુશનને જોઈએ. તો પ્રશ્ન નંબર એક અ છે, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો પ્રશ્ન એક છે, ચાર હજારની સાડી પર બાર ટકા વળતર મળે તો વળતરની રકમ કેટલી? તો બાર ટકા લેખે જો એની વળતર ગણવામાં આવતું હોય તો ચારસો ને એંસી રૂપિયા. તો એને કુલ કેટલા ચૂકવવાના થાય? તો જો ચૂકવણી લખે તો ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા, પણ જો વળતર જ પૂછ્યું છે તો ચારસો ને એંસી રૂપિયા. પ્રશ્ન નંબર બે છે, એક હજારની વસ્તુ પર અઢાર ટકા જીએસટી આપીને ખરીદતા તે વસ્તુ ખાલી જગ્યા રૂપિયા ચૂકવવા પડે છે. તો સોએ અઢાર રૂપિયા, તો એક હજારે કેટલા? તો એકસો ને એંસી રૂપિયા જેવું જીએસટી થાય છે, જે એ વળતરમાં ગણીએ તો એને કુલ ચૂકવવા પડતા એક હજાર એકસો ને એંસી રૂપિયા જેટલા ચૂકવવા પડે છે. પ્રશ્ન નંબર ત્રણ છે, એક વેપારી ચાર લાખના પંદર ટકાના દરે એક વર્ષ માટે સાદા વ્યાજે લાવે છે તો તેણે મુદતના અંતરે ખાલી જગ્યા રૂપિયા ચૂકવે. તો એક વર્ષ માટે છે અને સાદા વ્યાજ છે, તો એનું વ્યાજ કેટલું થાય છે? તો એનું વ્યાજ થાય છે એનું વ્યાજ થાય છે સાઠ હજાર. તો ચાર લાખ સાઠ હજાર રૂપિયા એણે ચૂકવવાના થાય છે. પ્રશ્ન નંબર એકનો બ છે, નીચેના દાખલા ગણો ગમે તે ત્રણ. સીમા એક સ્કૂટર એંસી હજારમાં ખરીદ્યું. આ સ્કૂટરની કિંમત વાર્ષિક દસ ટકા પ્રમાણે ઘટતી જાય તો ત્રણ વર્ષના અંતરે સ્કૂટરની કિંમત કેટલી થાય? તો એંસી હજારમાં જે ખરીદેલું છે તો એની અંદર ઘટતું જાય છે, તો આપણે સૂત્ર મૂકીશું ચક્રવૃદ્ધિ વ્યાજનું કે એ બરાબર પી કૌંસની અંદર એક માઇનસ આર ભાગ્યા સો કૌંસ બાર એન ઘાત. તો એની ગણતરી કરીએ તો અઠ્ઠાવન હજાર ત્રણસો ને વીસ રૂપિયા જેટલું ત્રણ વર્ષના અંતે મૂલ્ય રહે છે બાકી. પ્રશ્ન નંબર બે છે કે પાંચ હજાર ચારસોમાં ખરીદેલી એક બેગ પર આઠ ટકા જીએસટી લાગ્યો તો જીએસટી પહેલાંની કિંમત કેટલી? તો એ એટલું આપણે ગણતરી કરીએ તો એકસો ને આઠ રૂપિયા, એકસો આઠ રૂપિયા ખરીદ્યું હોય ત્યારે મૂળ કિંમત સો રૂપિયા હતી, તો ચોપનસો ત્યારે કેટલું? તો પાંચ હજાર રૂપિયા જેટલું એનું મૂલ્ય થાય જીએસટી લાગે એના પહેલાંનું. પ્રશ્ન નંબર ત્રણ છે, એક ટેબલની છાપેલી કિંમત પંદર હજાર છે, તે ચૌદ હજાર ચારસોમાં મળે છે, તો તેની પર કેટલા ટકા વળતર મળ્યું?
તો અહીંયા રૂપિયામાં જો પૂછે તો છસો રૂપિયા જેટલું વળતર મળે છે, પણ ટકાવારીમાં જો પૂછવામાં આવે તો એની ગણતરી કરીએ એટલે ચાર ટકા જેટલું મળે છે. પ્રશ્ન નંબર ચાર છે કે બાર હજાર છસો પર દસ ટકા પ્રતિ વર્ષના દરે બે વર્ષના માટે બે વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું? તો એ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર થાય છે એ બરાબર પી કૌંસની અંદર એક વત્તા આર ભાગ્યા સો કૌંસ બાર એન. જો એની ગણતરી કરવામાં આવે તો પંદર હજાર બસો ને છેતાલીસ જેટલું થાય છે. પ્રશ્ન બે છે કે કૌંસની અંદર પાંચ ઓછા બે એક્સ કૌંસની અંદર ત્રણ એક ત્રણ વત્તા એક્સ, આનો ગુણાકાર કરવાનો કહે છે તો ગુણાકાર કેટલો થાય છે? તો પંદર ઓછા એક્સ ઓછા બે એક્સનો વર્ગ. પ્રશ્ન બીજો છે એ બી કૌંસની અંદર એ બી વત્તા ત્રણ કૌંસની અંદર પાંચ એ વત્તા ચાર, આ બંનેનો ગુણાકાર કરવાનો છે તો એમનો ગુણાકાર થાય છે પાંચ એનો વર્ગ બી વત્તા ચાર એ બી વત્તા પંદર એ વત્તા બાર. પ્રશ્ન બેનો બી બ છે, સાદુરૂપ ગમે તે, તો એક કૌંસની અંદર એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વર્ગ વત્તા પાંચ વત્તા પચીસ, તો એનો જવાબ જે છે એ એક્સની ચાર ઘાત મળે છે. એ જ રીતે બીજો પ્રશ્ન છે એક કૌંસની અંદર એક્સ વત્તા વાય કૌંસની અંદર એક્સનો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાયનો વર્ગ, તો એને સાદુરૂપ આપીએ એટલે એક્સનો ઘન ઓછા વાયનો ઘન. પ્રશ્ન નંબર ત્રણ છે એ વત્તા બી વત્તા સી કૌંસની અંદર બીજા કૌંસની અંદર એ વત્તા બી ઓછા સી, તો જો એમનો ગુણાકાર કરવામાં આવે તો એનો વર્ગ વત્તા ટુ એ બી ઓછા સીનો વર્ગ થાય છે. પ્રશ્ન ત્રણ છે એક સમલંબ ચતુષ્કોણની સમાંતર બાજુઓ લંબાઈ તેર સેમી છે અને સાત સેમી છે. જો આ બંને બાજુઓનું લંબ અંતર દસ સેમી હોય તો સમલંબ ચતુષ્કોણનું સમલંબ ચતુષ્કોણનું સૂત્ર જે ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે એક ભાગ્યા બે એચ કૌંસમાં એ વત્તા બી, એટલે એ એક બાજુ બી બીજી બાજુ લેવાની છે, તો એમનું ક્ષેત્રફળ થાય છે સો ચોરસ સેન્ટીમીટર. એક સમબાજુ ચતુષ્કોણની વિકર્ણોની લંબાઈ પંદર સેમી અને બાર સેમી છે તો તેનું ક્ષેત્રફળ, તો સમલંબ સોરી સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે એક ભાગ્યા બે ડી વન ગુણ્યા ડી ટુ, તો અહીંયા થાય છે નેવું, જેની ગણતરી કરીએ તો નેવું ચોરસ સેમી થાય છે. અહીંયા જોડકા જોડવાના છે પ્રશ્ન ચારની અંદર એક લીટર બરાબર, તો એની સામે જવાબ આવે છે બી એક હજાર ઘન સેમી. નળાકારનું ઘનફળ, તો નળાકારનું ઘનફળનો જવાબ આવે છે એ પાઈ આર વર્ગ એચ. પ્રશ્ન ત્રણ છે લંબઘનનું પૃષ્ઠફળ, તો પ્રશ્ન ત્રણનો જે જવાબ છે સી આવશે. પ્રશ્ન ચારની સામે એક ઘન મીટર બરાબર, તો એની સામે ઈ આવશે એક હજાર લીટર. પ્રશ્ન ચાર બનો એક દૂધનું ટેન્કર નળાકાર છે તે જેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર છે. જો આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાય? તો ઘન નળાકારનું ઘનફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર, જો એની ગણતરી કરવામાં આવે તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ ઘન મીટર.
પ્રશ્ન બીજો છે, એક લંબઘન બોક્સનું માપ પચાસ સેમી ગુણ્યા ચાલીસ સેમી ગુણ્યા પચીસ સેમી, તો લંબઘનનો બોક્સમાં પાંચ સેમી લંબાઈના કેટલા સમઘન સમાવી શકાય છે? તો એનું જો ગણતરી કરવામાં આવે તો ચારસો સમઘન સમાવી શકાય છે. વિધાન ખરા છે કે ખોટા છે? તો પહેલો પ્રશ્ન છે, બેની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ સોરી પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર દસની માઇનસ ત્રણ ઘાત, તો વિધાન સાચું છે. પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાનું છે તો એ વિધાન ખોટું છે. ત્રીજો દાખલો છે તો એને પ્રમાણિત સ્વરૂપે, તો એ પણ ખોટો છે. પ્રશ્ન ચાર છે, એક ભાગ્યા બે કૌંસની બાર માઇનસ પાંચ બંને માટે ઘાત છે તો બત્રીસ થાય છે, તો હા વિધાન સાચું છે, ગણતરી કરીને અહીંયા આપેલું જ છે. પછી બી છે, માગ્યા મુજબ દાખલા ગણો, સાદુરૂપ આપો, તો અહીંયા સાદુરૂપ તમને ગણતરી કરીને આપેલું જ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન બીજો છે, તો કિંમત શોધવાની છે, તો જેની કિંમત થાય છે ગણતરી કરતાં બસો ને પચાસ. પ્રશ્ન છ છે, ખાલી જગ્યા પૂરો, દસ પેનની કિંમત એંસી રૂપિયા છે તો પંદર પેનની કિંમત, તો એક પેનની ભાગાકાર કરીએ એટલે આઠ રૂપિયા, એટલે પંદર અઠા એકસો ને વીસ. બીજો પ્રશ્ન છે, અઢાર માણસો એક કામ કરતાં બાર દિવસ લાગે તો છ માણસોને કામ કરતાં છત્રીસ દિવસ લાગે. છ પેન પુસ્તકોની કિંમત નેવું રૂપિયા એટલે પંદર રૂપિયા એક ચોપડીની હોય કિંમત, તો દસ પુસ્તકોની કિંમત દોઢસો રૂપિયા. ડબ્બામાં રહેલા ચોકલેટ વીસ બાળકોને વેચતા દરેકને પાંચ ચોકલેટ મળે છે, તો આ ચોકલેટ પચીસ બાળકોને વેચતા કેટલી? તો ચાર, જે અહીંયા ગણતરી કરીને આપ્યા છે. પછી છનો બ છે, નીચેના દાખલા ગણો. એક મશીન ત્રણ કલાકમાં તેલના બસો ને ઓગણીસ ડબ્બા ભરી શકે, જો આ મશીન સાત કલાક ચલાવવામાં આવે તો કેટલા ડબ્બા ભરી શકે? તો પહેલાં તો ભાગાકાર કરીએ એટલે એક ડબ્બાની ગણતરી મળે, તો કુલ કેટલા ડબ્બા? તો પાંચસો ને અગિયાર ડબ્બા જેટલો મળે છે. એક શાળામાં પિસ્તાલીસ મિનિટનો એક એવા આઠ તાસ છે. હવે જો શાળામાં નવ તાસ કરવા હોય તો દરેક તાસનો સમય કેટલો રાખવો પડે? જો સાઠ મિનિટનો તાસ કરવો હોય તો કેટલા? તો અહીંયા ચાલીસ મિનિટના તાસ ગોઠવવા પડે. પ્રશ્ન સાત અ છે, અવયવ મેળવો. તો અવયવ અહીંયા તમારે ચાર ઝેડ કૌંસની અંદર ઓછા ચાર વત્તા પાંચ ઝેડ વર્ગ. એ જ રીતે ચોથો જે છે એ અહીંયા આપણે જેટલા દાખલાઓ અહીંયા ગણી શકાય છે એટલા આપણે ગણીને મૂક્યા છે. ચોથો દાખલો અહીંયા બાજુમાં ગણીને આપ્યો છે સાત અનો. ગમે તે ત્રણ ગણવાનું કહેશે તો આપણે અહીંયા બે ગણતરી કરીને આપ્યા છે. પછી અવયવ મેળવો, તો જુઓ અવયવ એના આપણે સાત બના પંદર એક્સ ઓછા છ એક્સ વત્તા પાંચ વાય ઝેડ, જેની અહીંયા ગણતરી તમને કરીને મૂકી છે.
બના પણ અહીંયા ગણીને આપ્યા છે. પ્રશ્ન આઠ, આલેખના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. જો અહીંયા આલેખ દોરેલો છે અને પછી એના ઉપરથી અહીંયા પ્રશ્ન છે. ત્રીજા સપ્તાહ દરમિયાન છોડ એની ઊંચાઈ કેટલી? તો નવ સેમી. કયા સપ્તાહમાં છોડની ઊંચાઈ ઓછી હોય છે? તો પ્રથમ સપ્તાહમાં, તમે જોઈ શકો છો અહીંયા. બીજા સપ્તાહના અંતથી ત્રીજા સપ્તાહના અંત સુધી છોડ બીની ઊંચાઈ કેટલી વધી? તો ત્રણ સેમી, અહીંયા તમે જોઈ શકો છો. કયા સપ્તાહમાં છોડની એની ઊંચાઈ સૌથી વધુ હોય છે? તો બીજા સપ્તાહમાં. કયા સપ્તાહમાં બંને છોડની ઊંચાઈ સરખી હતી? તો બીજામાં. યોગ્ય પ્રમાણ માપના આધારે કોષ્ટકને આલેખ દોરો. તો તમારે અહીંયા આલેખ દોરવાનો છે. અહીંયા જે દાખલા મોટા હતા એમના ગણતરી કરીને જવાબો મૂકેલા છે, જેથી તમને જે દાખલાઓના જવાબ ડાયરેક્ટ મૂક્યા હતા એ અહીંયા ગણતરી કરીને મૂક્યા છે, તો સમજવામાં સરળતા રહેશે. તો આ હતું ધોરણ આઠનું ગણિત વિષયનું પેપર સોલ્યુશન.